ભુજની જીકે જનરલ હોસ્પિટલની સિવિલ સર્જન કચેરીમાં કોર્ટના આદેશને પગલે જંગમ મિલકત જપ્ત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેના કારણે સમગ્ર આરોગ્ય વિભાગમાં ભારે દોડધામ મચી ગઈ હતી. આજે સતત બીજા દિવસે પણ કોર્ટના આદેશના પગલે સિવિલ સર્જનની કચેરીના વિવિધ વિભાગોમાંથી જપ્તીની કામગીરી આગળ ધપાવવામાં આવી હતી. પૂર્વ મેડિકલ ઓફિસર ડોક્ટર હિરજી ભુડિયાના વર્ષોથી અટકેલા પગાર સાથે જોડાયેલો છે. ડોક્ટર ભુડિયાને વર્ષ 2011 સુધીનો ચડતો પગાર ચૂકવવા તંત્ર દ્વારા સતત આનાકાની કરવામાં આવતી હતી, જેના પરિણામે તેમણે ન્યાય મેળવવા માટે કોર્ટના દ્વાર ખખડાવ્યા હતા. અગાઉ મેડિકલ બોર્ડ અને અદાલત દ્વારા પગારની ચૂકવણી કરવા માટે સ્પષ્ટ આદેશો આપવામાં આવ્યા હતા, છતાં 8 વર્ષથી, એટલે કે વર્ષ 2017થી આજ દિન સુધી સરકારી તંત્ર દ્વારા આ બાબતે કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા ન હતા. હોસ્પિટલ પ્રશાસનની લાપરવાહી અને આદેશના અનાદરને જોતા અરજદારે કોર્ટમાં અમલવારી અરજી રજૂ કરી હતી. અદાલતે તંત્રની આ ગંભીર બેદરકારીની કડક નોંધ લઈને સિવિલ સર્જનની કચેરીમાંથી જંગમ મિલકત જપ્ત કરવાનો સીધો હુકમ કર્યો હતો. ડોક્ટર ભુડિયાએ જણાવ્યું હતું કે કેટલાક સરકારી વિભાગોમાં કામચોરી વધી છે. કોર્ટનો આદેશ હોવા છતાં હુકમની અવગણના કરી ચૂકવણા માટે કોઈ કાર્યવાહી કરાઈ ન હતી. આખરે કોર્ટે કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવાના હુકમ કર્યા છે. જપ્તીની કામગીરી કોર્ટના આદેશ સાથે કરવામાં આવી રહી છે. આ કામગીરી પૂર્ણ થયા બાદ પ્રક્રિયા અનુસાર તેમને વર્ષોથી અટકી પડેલું પેમેન્ટ મળી જશે તેવું વધુમાં ઉમેર્યું હતું. આદેશના પાલનરૂપે કોર્ટના માર્ગદર્શન હેઠળ કચેરીની માલ મિલકતની જપ્તી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અદાલતના આ કડક વલણને કારણે વર્ષોથી ગૂંચમાં પડેલા આ કેસમાં આખરે તંત્રને નમતું જોખવું પડ્યું છે. હવે મિલકત જપ્તી બાદ બાકી રહેતી લેણી રકમ જે તે સંબંધિત વિભાગે કોર્ટમાં જમા કરાવવી પડશે. સરકારી કચેરીમાં જપ્તીની કાર્યવાહી થતાં વહીવટી તંત્રમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે.
અહીં 1981થી જીકે જનરલ હોસ્પિટલની અંદર મેડિકલ ઓફિસર તરીકે કાર્યરત હતો અને અમારે સર્વિસ મુદ્દે અને રજાઓને મુદ્દે 5 વર્ષની સર્વિસ થયા બધા બાદ પ્રમોશન અને જે પરમેનન્ટ પેમેન્ટની વાત, જે પેમેન્ટ સર્વિસની વાત હોય, એ મંજૂર થયા પછી અમે રજાઓની માંગણી કરેલી અને રજાઓ મંજૂર થયા પછી અમે રજા નહીં ભોગવટા માટે ગયેલ. પાછળથી એ રજાઓને બીસીએસઆરના રૂલ્સ મુજબ એક્સટેન્ડ કરી અને વધુ અભ્યાસ અર્થે રજા માંગી. આમાં ડિપાર્ટમેન્ટલ ડિસ્પ્યુટના કારણે ગવર્મેન્ટે આ બધા પગારો સ્થગિત કર્યા, રજાઓ કેન્સલ કરી અને શિક્ષાત્મક પગલાં અયોગ્ય રીતે બદલી કરીને કરેલા, જે નિયમ મુજબ ન થવા જોઈએ. એટલે અમે અમારા વકીલ શ્રી ભરતભાઈ ધોળકિયા મારફત કચ્છની ભુજની સિનિયર સિવિલ જજની કોર્ટની અંદર અમે આ દાવો દાખલ કરેલો અને 2017માં એનો ફેસલો આવેલો અને તે મુજબ 2011 સુધી, જ્યાં સુધી હું રિટાયર ન થાઉં ત્યાં સુધી મને જે ચડત પગારો છે એ આ બધા પેમેન્ટ કરવા, મારા જીપીએફના એકાઉન્ટમાં જે રકમો હોય એ મને પાછી જમા કરાવીને પાછી આપવી, આ બધી કાર્યવાહી કરવાના આદેશ થયેલા. પણ કોર્ટના આદેશને કોઈ પણ રીતે અવગણી અને અત્યાર સુધી આજે 8 વર્ષ પછી પણ કોઈ કાર્યવાહી થઈ નથી. એટલે ગયા વર્ષે કોર્ટે હુકમ કરેલો કે આ આદેશનું પાલન કરવા માટે એક્ઝિક્યુશન તમિલ જે હોય એને ઓર્ડર કરેલો કે આ કોર્ટની દ્વારા બેલીફ મારફતે સિવિલ સર્જનની ઓફિસને જપ્તી કરવી અને જો એ કોર્ટની અંદર આ બધું પેમેન્ટ કરવા તૈયાર હોય કોર્ટને, તો એમને મુદત આપવી. પરંતુ ગયા વર્ષે અમે એને મુદત આપી, એમને તે પછી કોઈ કાર્યવાહી કરી નથી. એટલે આ ડિપાર્ટમેન્ટલ ઓફિસોમાં અને સેક્રેટેરિએટ ને ગવર્મેન્ટમાં આ કામચોરી અને રૂશ્વતખોરીનું પ્રમાણ એટલું છે કે કોઈ કામ કરવા તૈયાર નથી. એટલે ન છૂટકે આ વખતે કોર્ટે સખત શિક્ષાત્મક પગલાં તરીકે ગઈકાલે અમે સિવિલ સર્જનની ઓફિસની જપ્તી કરી છે. આજે ફર્ધર જપ્તી એની એડમિનિસ્ટ્રેટિવ ઓફિસ અને એની ક્લેરિકલ ઓફિસ અને એના રેકોર્ડ ઓફિસને અમે જપ્ત કરશું અને કોર્ટને હવાલે કરશું. બાકીના કાર્યો છે એ કોર્ટના આદેશ મુજબ કોર્ટ નક્કી કરશે અને અમને પેમેન્ટ મળી જશે.